એટલા માટે મારે કેટલીક સરકારની વાતો આ ગામના યુવાનો, આ ગામના આગેવાનો અને જે ભણતા વિદ્યાર્થીઓને કહેવી છે. ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા ગુજરાતની ચિંતા કરતા રહે છે, ગુજરાતના તમામ સમાજોની ચિંતા કરતા રહે છે, પણ સૌથી વધારે આદિવાસી સમાજની ચિંતા કરે છે. કારણ એમણે આ આપણા વિસ્તારની આદિવાસી સમાજની પરિસ્થિતિને એમણે જોયેલી છે. એટલા માટે પ્રવેશ ઉત્સવ તો પછી આવે, પણ બાળક જન્મ્યું ન હોય ને એના પહેલાથી સાહેબ ચિંતા કરે છે. બાળક પોતાની માતાના ગર્ભમાં હોય ને સાહેબ, ત્યારે ત્યારથી ચિંતા કરે છે. મોદી સાહેબ અને આપણા માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કેવી રીતે ગામમાં આંગણવાડી કાર્યકર્તા બહેનો હોય, ગામમાં આશા વર્કર બહેનો હોય, એમના દ્વારા બાળક પોતાના માના ગર્ભમાં એનો વિકાસ થાય, મા તંદુરસ્ત રહે અને જ્યારે પ્રસૂતિ દરમિયાન પોતાની માને પણ જોખમ ના આવે, પોતાની જે જન્મનાર બાળક છે એને પણ જોખમ ના આવે, એના માટે પૌષ્ટિક આહાર આ સરકાર પૂરી પાડે છે સાહેબ. આપે છે નથી આપતી? આપે છે ને? અને એનું પુણ્ય ફળ તમે બધા મેળવો છો આશા વર્કર બહેનો અને આંગણવાડી કાર્યકર્તા બહેનો. તમને આ એક સેવાની તક મળે છે. ખરેખર તમને હું મસ્તક તમને હું નમન કરું છું કે આવી સેવા તમને મળતી હશે બહેનો. બાળક જન્મ્યા પછી એને કઈ તકલીફ ન પડે, એને પાંચ વર્ષ સુધી એનું આરોગ્ય છે એ બિલકુલ તંદુરસ્ત રહે, એના માટે એને અમુક વખતો વખત એને સરકારશ્રી દ્વારા રસી આપવામાં આવે છે. એને કોઈ રોગ ના લાગુ પડે એના માટે રસી આપવામાં આવે છે. આટલી ચિંતા કરે સાહેબ. જેમ બાળકને પોતાની મા અને બાપ ચિંતા કરે ને, એવી ચિંતા આ ગુજરાત સરકાર અને ભારત સરકાર સાહેબ તમારે અમારી ચિંતા ચિંતા કરે છે. બાળક જન્મ્યા પછી પાંચ વર્ષનું થાય એટલે પછી એને સ્કૂલમાં એને પ્રવેશ માટે પ્રવેશની પણ ચિંતા કરે છે. એટલા માટે તો આ આવા કાર્યક્રમો સરકાર યોજવે છે, કારણ પ્રોત્સાહન આપવા માટે, બીજાને પણ એક પ્રેરણા મળે એટલા માટે. અને કેવું શિક્ષણ, કેવું મફત શિક્ષણ, બધી યોજનાઓ આપણે શું જાણીએ છીએ, મફત શિક્ષણ, ખાલી હાથે જવાનું અને ભણ્યા પછી ડિગ્રીનું સર્ટિફિકેટ લઈને પછી ઘરે આવવાનું. આવી આ આ સરકાર ચિંતા કરે છે આપણી. હમણાં જેમ કીધું ને કે બાળક જો જ્ઞાન સાધના જેવી અને એવી જે પરીક્ષાઓ જો પાસ કરે તો ધોરણ છ થી માંડી અને છેક બારમા ધોરણ સુધી ખાલી પહેરેલા કપડાએ જવાનું, જો મેરિટમાં આવો પ્રવેશ મળે તો તમે જવાહર જવાહર નવોદય યોજનાઓ જેવી જે શાળાઓ છે એમાં તમે પ્રવેશ મેળવો તો એક પણ રૂપિયાનો ખર્ચો નહીં અને તમે સારું ભણો અને ડોક્ટર બની શકો એના માટે સરકાર ચિંતા કરે છે. હવે આવી જે યોજનાઓ છે, આપ સૌ શિક્ષક મિત્રોને મારે આચાર્ય સાહેબને કહેવું છે કે તમારી સ્કૂલમાં એસએમસી કમિટી છે અને એસએમસી કમિટી છે, એસએમસી કમિટી તમે જ્યારે મીટિંગ કરતા હો છો ત્યારે આ દીકરા દીકરીઓના શિક્ષણ માટે થઈ જે કઈ યોજનાઓ છે એ બધી ચર્ચા કરો. કારણ કે તમે તો કોઈ ઘરે ઘરે જઈ શકવાના છો નહીં, તમે એકે ઘરે ઘરે જઈ શકવાના છો નહીં. આખા ગામમાં ધારો કે પાંચસો ઘર છે, આખા ગામમાં ચાર હજાર પબ્લિક છે, ચાર હજાર વસ્તી તમે કેવી રીતે સમજાવી શકશો? પણ તમે એસએમસી ના જે કઈ સભ્યો છે, અધ્યક્ષ છે, એ એમની સમક્ષ તમે આ યોજનાઓ મૂકો અને એ યોજનાઓ એસએમસી ના જે બધા સભ્યો છે એ ગામમાં દર મહિને જ્યારે ગ્રામ સભા ભરાય છે ને, એ ગ્રામ સભામાં જઈ અને આ યોજનાઓ છે એ એક એક એસએમસી નો દર એક વખતે એક સભ્ય બોલે, બીજો બોલે, એમ આ બધી યોજનાઓ ગામમાં સાહેબ મૂકે તો ગામના લોકો આ બધી યોજનાઓથી અવગત થાય તો સાહેબ ખબર પડે. બાકી સાહેબ ઘણા લોકોને સાહેબ આની કઈ ખબર નથી હોતી, લાભ નથી લઈ શકતા સાહેબ. અને મને ઘણી વખત તો સાહેબ અમુક બધી બાબતો છે એ જાહેર ન કરી શકાય, કારણ કે અમારે કેટલીક મર્યાદાઓ છે.